જે જે ગઈ ઉપવાસ પ્રત્યેક ઉપવાસ પર બેસવાની માત્ર ને માત્ર હાલમાં પ્રયાસ અમારા ભાઈઓ જે ખૂબ જ સક્રિયતા સાથે જાગૃતપણે લોકશાહી ડબે શિક્ષિતો સાથે આગળ વધી રહ્યા છે એને અમે બહેનો થકી જે બળ મળી રહે એવો અમારો પ્રયાસ છે

રાજકોટમાં છ કાર્યાલયનો છે એવી રીતે સમાજમાં કદાચ ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે કે સામાજિક મુદ્દાને અનુસરીને લોકશાહી ઢબે વગર પક્ષે અમે લોકો છ કાર્યાલયો ચૂંટણી જાગૃતિ અર્થે કરી રહ્યા છે અને દરેક ઠેકાણે દરેક જગ્યાએ અમારે ઇતર સમાજનો જે સહયોગ મળી રહ્યો છે એ પણ ખૂબ નોંધનીય છે જી જી ચોક્કસ એ અમારા માટે ખૂબ આશ્ચર્ય સૂચના હોવા છે કે રૂપાલા સાહેબે આ વસ્તુ વિચાર કે નથી કરી ખૂબ માન પાન સાથે અમે લોકો એમને ફોલો કરી રહ્યા હતા વર્ષોથી આપ સૌ જાણો છો એસી ટકા અમારો સમાજ બીજેપીમાં છે છતાં પણ જો આ રીતે એ લોકો વિરોધ કરતા હોય તો એ અમારા માટે ખૂબ દુઃખનીય છે ખૂબ જ નિંદનીય છે કે સમાજની સચોટ લાગણીને એ લોકો રાજકારણમાં લઈ રહ્યા છે એ ખૂબ જ હાજી A je kráčka rok za ropa, co tri zomalci

અમે કોઈને વ્યક્તિગત આમંત્રણ નથી આપ્યું પણ એ પણ અમારા સમાજની નીકળી છે જો એ આવશે તો એ અમારા માટે ભરાનીય રહેશે અમારે કોઈ નો વ્યક્તિગત વિરોધ નથી દરેકે દરેક ને વિરોધ કરવાની કદાચ અલગ ઢબ હોય પણ અંતે ઉદ્દેશ તો એક જ છે